અને સાહેબ, કોઈ દુખિયું માણસ આવતો હોય અને બાપુ આની માલપા કદાચ કોઈ જોવાય આવતો ને જાણવાય આવતો, સાડા ત્રણ દિવસનો માંડવો હોય કે ચાર દિવસનો કે નવ દિવસનો હોય, પણ આની માલપા કદાચ કોઈ જોવાય આવતો અને કોઈ જાણવાય આવતા હોય અને કોઈ કાળા માથાનો માનવી કદાચ એમ કે કે દુનિયાની માલપા મેલડી ક્યાં છે, મેલડી અમને દેખાડો. અને તેથી આપણી જેવા ભૂલુડા માણસને તો શું ખબર પડે કે ભાઈ આ અમારી મેલડી અહીં બેઠી, હે, આ અમારી મેલડી અહીં બેઠી. અને કોઈ કાળા માથાનો માનવી કદાચ એમ કે કે મેલડી અહીંયા નથી, હે, એમ કે કે મેલડી અહીં નથી, એને એકવાર કહેજો કે મંદિરનું પગથિયું છોડીને બોલ તો એકવાર આ મેલડી નથી એમ, હે, મંદિરનું પગથિયું છોડીને એકવાર બોલજે મેલડી નથી. અરે ભલામણા મંદિરનું પગથિયું ઉતર અને પછાડીને જો મારી નો નાખે ને તેથી તો મારી ખાર વાળી મેલડી આઈ નો બેઠી હોય. આ સાહેબ એટલો મારી મેલડીનો પાવર રાખો, કોઈ માણાનો રાખો કે ન રાખો, પણ મારી મેલડીનો ખારવાળીનો પાવર રાખો. અને દુનિયાની માલપા પછી જો તમારી કોલર કોઈ દી હેઠી પડવા દે ને તેથી તો મારી ખારવાળી મેલડી આઈ નો બેઠી હોય બાપ. અને ઈ.